મારું નામ ભંડેરી ગોપી. વિષય સમાવેશક શિક્ષણ અને જાતિ. ટોપિકનું નામ છે ભારતમાં જાતિ આધારિત રૂઢિચુસ્તતા. ભારતમાં જાતિ આધારિત રૂઢિચુસ્તતા. છોકરો અને છોકરી એ બંને આ સમાજના પ્રતિનિધિ છે. આપણે ભલે ગમે તેટલી સમાનતાની વાત કરતા હોઈએ, પણ આજે પણ જાતિ આધારિત દરેક ઘરોમાં, શાળામાં, સમાજમાં કેટલીક રૂઢિચુસ્તતાઓ એટલે કે બીબાઢાળ ખ્યાલોને આધારે કાર્યનું વિભાજન જોઈ શકાય છે. સ્ત્રીઓ હંમેશા નાજુક, નમણી, બિચારી, અબળા અને ઘરરખું હોય તેવી માન્યતા છે અને પુરુષ હંમેશા બાહોશ, નીડર, તાકાતવર અને કમાવવાના કાર્ય કરે છે. આવી માન્યતાઓને આપણે જાતિ આધારિત વ્યક્તિઓએ પોતાના કાર્યો કરવા જોઈએ તેવી અપેક્ષા રાખવામાં આવે છે. દરેક વ્યક્તિઓને પોતાની શક્તિઓ, લાગણીઓ, ક્ષમતાઓ, ઈચ્છાઓ અને વિચારો અલગ અલગ હોય છે. તેને અવગણીને રૂઢિચુસ્તતાઓને તેમના પર લાગુ પાડી દેવામાં આવે છે. કી એન્ડ કા ફિલ્મ થકી સ્ત્રી અને પુરુષની બીબાઢાળ ભૂમિકાને બદલવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે. આવા પ્રયાસો થકી સમાજમાં જાતિ આધારિત પૂર્વગ્રહો અને આપણે રૂઢિચુસ્તતાઓને કંઈક અંશે ઓછા કરી શકીએ છીએ. પ્રવર્તમાન સમયમાં જાતિ આધારિત રૂઢિચુસ્તતા કેવા પ્રકારમાં જોવા મળે છે અથવા તો કઈ કઈ રીતે જોવા મળે છે તે જોઈએ. જાતિગત ભેદભાવ હેઠળ દક્ષિણ એશિયામાં મહિલાઓનો જીવનના અધિકારથી માંડીને ખોરાક, શિક્ષણ અને સમાન ગતિશીલતાની સમાન પ્રાપ્યતા વગેરે જેવા વિવિધ સ્તરે બહિષ્કાર કરવામાં આવે છે. તેનો અર્થ એ કે પાછળનું કારણ વિચારોમાં રહેલું છે. દીકરો તો સ્વર્ગની સીડી કહેવાય, કુટુંબમાં એક કુળદીપક તો હોવો જ જોઈએ. આવી બીબાઢાળ માન્યતાને કારણે પરિવારમાં પુત્ર પ્રાપ્ત કરવાનો પ્રયત્ન ચાલુ રાખે છે. આમ કરવા છતાં ગમે તેટલી પુત્રીઓ તો આવે તો તેનો વાંધો નથી. આમ પુત્ર પ્રાપ્તિ માટેની પ્રાથમિકતા દર્શાવે છે. પિંડદાનની ક્રિયા પુત્ર જ કરી શકે છે, પુત્રીને તેનાથી દૂર રાખવામાં આવે છે. ધાર્મિક માન્યતા, અંધશ્રદ્ધા વગેરેને કારણે સ્ત્રીઓનું મહત્ત્વ ઓછું આંકવામાં આવે છે. ભારતમાં બાળલગ્નની પ્રથા ઓછી થઈ હોવા છતાં કેટલીક કોમોમાં હજુ મોટા પ્રમાણમાં કન્યાઓના લગ્ન નાની વયે થઈ જાય છે. લગ્ન પછી તેના અભ્યાસને અટકાવી દેવામાં આવે છે અને શાળામાંથી ઉઠાડી લેવામાં આવે છે.
દેશમાં કેટલીક જાતિઓમાં બુરખા, પડદા કે ઘૂમટાની પ્રથા હોવાથી વાલીઓ શાળાવયની કન્યાઓને શાળાએ મોકલતા સંકોચ અનુભવે છે. સ્ત્રીઓએ ફક્ત રસોડું જ સંભાળવાનું હોય છે. નાનપણથી જ આપણે જો છોકરી હોય તો ઘરઘટ્ટાના રમકડાં અને છોકરો હોય તો બેટ-બોલ જેવા રમકડાં અપાવીએ છીએ, જે પરોક્ષ રીતે તો જાતીય ભેદભાવનું જ સમર્થન કરે છે. ઘરમાં ઉંમરલાયક વ્યક્તિઓનું સગપણ કરવું, માંગલિક કાર્ય કરવા વગેરેના નિર્ણયો પુરુષો દ્વારા લેવામાં આવે છે. જો પુરુષોની હા તો હા અને જો તેની ના હોય તો તે ના. સ્ત્રીની દખલગીરી તેમાં ચલાવવામાં આવતી નથી. છોકરો હોય તો તેને અભ્યાસ અર્થે બહારગામ કે પરદેશ મોકલી શકાય એ નિર્ણય છોકરીઓ માટે લેવામાં આવતો નથી, કેમ કે એવી માન્યતા છે કે છોકરી પરણીને સાસરે જવાની છે, તેની કમાણીનો માતા-પિતાને કશો લાભ નથી થવાનો અને જો છોકરીને ભણવું જ હોય તો લગ્ન પછી સાસરે જઈને ભલેને ભણે તેવી માન્યતા હોય છે. પાછલી અવસ્થાએ પુત્ર પર નિર્ભર રહેવાનું હોવાથી વસ્તીના અમુક વર્ગોમાં પુત્રીઓ પાછળ નહીં બલકે પુત્રો પાછળ રોકાણ કરવાનું પ્રબળ વલણ જોવા મળે છે. ઘરના બધા જ બંધનો સ્ત્રીઓ માટે હોય છે. તેણે આમ ન કરવું જોઈએ એવી તેને વારંવાર નાનપણથી જ શીખવાડવામાં આવે છે. સમગ્ર ઘરનું રસોડું સંભાળતી સ્ત્રીની જગ્યાએ કોઈ મોટા પ્રસંગ માટે રસોડું કરવાનું હોય તો તે માટે કેટરિંગનું કાર્ય પુરુષોએ જ આપવાનું હોય છે. મોટા ભાગની મિલકતનો અને આર્થિક સાધનો ઉપર પુરુષોનો જ અંકુશ હોય છે. માતા-પિતા તરફથી મળેલી વારસાગત મિલકત સ્ત્રીઓએ પોતાના ભાઈઓને આપી દેવી જોઈએ, કારણ કે ભાઈ ભવિષ્યમાં આખી જિંદગી તેણીની સંભાળ રાખે છે. રાત્રે સ્ત્રીઓએ એકલા ન નીકળવું જોઈએ અને જરૂર હોય તો કોઈ પુરુષ સાથે જ જવું જોઈએ. સ્ત્રીઓની ઉત્પાદકતા અને શ્રમશક્તિ પર પુરુષોનું નિયંત્રણ હોય છે. જેમ કે કેટલા બાળકને જન્મ આપવો જેવી બાબતોમાં પણ સ્ત્રીને સ્વતંત્રતા આપવામાં આવતી નથી. સ્ત્રીઓ અને છોકરીઓએ ઘરના પુરુષો કે વડીલોને જમાડીને જ જમવું જોઈએ. તેથી છેલ્લે જો પૂરતા પ્રમાણમાં આહાર ન હોય તો સ્ત્રીઓ ચલાવી લે છે. બહુ ઓછા કુટુંબમાં ઘરના તમામ સભ્યો એકસાથે જમવા બેસતા જોવા મળે છે. યોગ્ય પોષણક્ષમ આહાર ફક્ત પુરુષ માટે જ જરૂરી છે, કારણ કે તેને બહાર જઈને અર્થોપાર્જન માટે કાર્ય કરવું પડતું હોય છે. કે ભારતમાં આશરે પચાસ ટકા મહિલાઓને શક્તિની ઉણપ જોવા મળે છે.
કૌટુંબિક જવાબદારીઓ સંભાળ્યા પછી જો સમય અને શક્તિ બચે તો જ સ્ત્રીઓને કામ કરવાની છૂટ મળે તેવું વલણ જોવા મળે છે. આ છૂટ પણ ઘરના પુરુષો દ્વારા જ અપાય છે. વ્યવસાય અને કારકિર્દીની તેમજ વેતનની બાબતમાં પુરુષો હંમેશ પુરુષો કરતાં સ્ત્રીઓને ઓછો દરજ્જો અપાય છે. કોઈ કંપનીના ઉચ્ચ પદાધિકારીઓ, આચાર્ય તરીકે સ્ત્રીની સરખામણીમાં પુરુષની પસંદગીને યોગ્ય ગણવામાં આવે છે. સિવિલ સર્વિસીસ, ડિફેન્સ જેવી સેવાઓ મહિલાઓ માટે નથી તેવી માન્યતા છે, પરંતુ સરકાર દ્વારા ચલાવવામાં આવતા વિવિધ સ્ત્રી સશક્તિકરણ કાર્યક્રમો થકી, વિવિધ યોજનાઓ થકી અને સ્ત્રી માટેની અમાન અનામતની જોગવાઈને કારણે વિચારસરણીમાં બદલાવ જોવા મળે છે. આમ આર્થિક દ્રષ્ટિએ અને સામાજિક દ્રષ્ટિએ મહિલાઓનું મૂલ્ય પુરુષો કરતાં ઓછું આંકવામાં આવે છે. પરિણામે તેમને પ્રાપ્ત થતી તકો પર તેનો સીધો પ્રભાવ વર્તાય છે. આમ આ રીતે જોઈએ તો ઘણી બધી એવી માનસિક માન્યતાઓ અને બીબાઢાળ જોવા મળે છે કે જેના કારણે સ્ત્રી અને પુરુષ અથવા તો છોકરાઓ અને છોકરીઓમાં ભેદભાવ જોવા મળે છે. Thank you.